બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. બધા બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. What's that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવે.
ચીખલી તાલુકામાં ગેરકાયદેસર ખનન અંગે આવેદનપત્ર આપવા ગયેલા લોકો સાથે કોંગ્રેસના ધારાસભ્ય JIGNESH MEVANI અને અનંત પટેલ પહોંચ્યા હતા, પરંતુ એસડીએમ દ્વારા જનતાને ન્યાય ન મળતા અને ચીખલીની મહિલાઓ સાથે પોલીસનો અભદ્ર વર્તન ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને યોગ્ય ન લાગતા જિગ્નેશ મેવાણીએ એસડીએમ કચેરીએ સરકારી બાબુનો ઉધડો લીધો હતો અને તેઓ સરકાર ચલાવે છે પરંતુ તેઓ જનતાના નોકર છે તેવા સણસણતા પ્રશ્નો પૂછ્યા હતા. સત્તામાં ભાજપા આજે છે અને કાલે નથી, પરંતુ તમે ઈમાનદારીથી કામ કરશો તો તમારું ભવિષ્ય ઉજળું છે તેવા અનેક સણસણતા સવાલો જિગ્નેશ મેવાણીએ તંત્રને પૂછેલા હતા. જો કે સત્તાની સાંઠગાંઠથી સમગ્ર ગુજરાતમાં ખનીજ ચોરી ખુલ્લેઆમ થઈ રહી છે, પરંતુ તેની સામે કાર્યવાહી કરવામાં ગુજરાતનો તંત્ર હંમેશા નિષ્ફળ નીવડ્યું છે. નિષ્ફળ નીવડ્યું છે કે એમને ગાંધીજીની પ્રસાદી મળે છે એ આપણે વિચારવાનો પ્રશ્ન છે. પરંતુ ગુજરાતનો એક પણ તાલુકો, એક પણ જિલ્લો એવો નહીં હોય જ્યાં ગેરકાયદેસર ખનીજ ચોરી ન થતી હોય, પરંતુ તેને રોકવાને બદલે તે લોકોની પાસેથી હપ્તા લઈ અને ગુજરાતના બાબુઓ તાજા માજા થઈ રહ્યા છે. ખનીજ માફિયાને રોકવાની જગ્યાએ સરકારી અધિકારીઓ સામાન્ય જનતા ઉપર દાદાગીરી કરતા હોય તેવા પણ જિગ્નેશ મેવાણીએ પ્રશ્નો કર્યા હતા અને સામાન્ય જનતાની ઉપર દમન કરી, સામાન્ય જનતાને હેરાન કરી અને આ તંત્ર હંમેશા સૂરો થાય છે તેવી જિગ્નેશ મેવાણીએ વાત કરેલી હતી. આમ તો જો સમગ્ર ગુજરાતમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે અને ત્યાં સત્તાની સાથે બેઠેલા લોકો હર હંમેશ ખનીજ ચોરી કરી અને પોતાના ઘર ભરી રહ્યા છે, જેમાં સત્તામાં બેઠેલા અધિકારીઓ, સત્તામાં બેઠેલા નેતાઓ અને કાર્યકર્તાઓનો સમાવેશ થાય છે. આમ ખનીજ ચોરી કરી અને દરેકે દરેક ક્ષેત્રમાં લોકો તાજામાજા થઈ રહ્યા છે, પરંતુ આવા અધિકારીઓ ક્યારે પણ હકીકતમાં આવા ખનીજ માફિયા વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરતા નથી.
જો સમગ્ર ગુજરાતની વાત કરીએ તો આખે આખા ગુજરાતમાં એવું એક પણ ગામ નથી જ્યાં દારૂ ન વેચાતો હોય. આવા અધિકારીઓ અને પોલીસ દારૂ માફિયા, જમીન માફિયા, ગૌચર માફિયા, ખનીજ માફિયા સામે કોઈ જ કાર્યવાહી નથી કરતા. પરંતુ પ્રશ્ન એ છે કે સામાન્ય લોકો જ્યારે આવી ફરિયાદો લઈને આવે છે ત્યારે એમના ઉપર દમન કરવામાં જ સરકારી બાબુ પોતાની ફરજ સમજે છે અને સામાન્ય જનતા ઉપર દાદાગીરી કરી અને પોતાનો વર્ચસ્વ જમાવે છે. પરંતુ રાજકીય લોકો અને ભૂમાફિયા, ખનીજ માફિયા, શરાબ માફિયા વિરુદ્ધ તેમની તૂતી બોલતી નથી અને બોલતી બંધ થઈ જાય છે તેવી વાતો JIGNESH MEVANIએ કરી હતી. તો સાંભળીએ શું આખી ચકમક થઈ હતી અને આ કિસ્સામાં JIGNESH MEVANI શા માટે બગડ્યા હતા.
આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
આટલો બધો પાવર બુટલેગરો સામે કરો ને.
અમે કઈ ગેરકાયદેસર કૃત્ય કર્યું હોય તો બોલો.
હે, એક મિનિટ, એક મિનિટ મિસ્ટર એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં ચાલતા તમામ પોલીસ સ્ટેશન હેઠળ દારૂના અડ્ડા ચાલે છે. શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને, બહેનો ઉપર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? 5 માણસ બે આવે, 25 બી આવે, 17.5 વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે. કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. 7 મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે. અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી 10 કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કેસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. બધા બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? એ હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ.
હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો આ સાંભળવાનો, તમારે બે લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગીધું હોત ને તો રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોણે તમે પેલી બહેનોને બોલાવો, કોણે દંડો માર્યો?
આવી જાઓ ને અગાડી.
એક જ આવજો, એક જ આવજો.
આ બેન
આવો બે, આવો બે.
ના, બેન આવી ગયા છે, ઉભા રહો. હા બેન, કોને માર્યું?
એક મિનિટ,
લાઠીચાર્જ કરતા હતા બધાને એક બે પિંક.
ભાઈ અવાજ નહીં કરો. માનનીય નીતેશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાઢી નીચે અને તમને ખબર નથી એમ? તમને ખબર નથી એમ? 7 મહિનાથી એ લોકો કહી રહ્યા છે, ગુસ્સો એનો છે. બોલો બેન, તમે કોને ધક્કો માર્યો?
આ પેલી પિંક કલર વાળી છે ને, મારવા જેવી કરે.
એને બોલાવો, એક મિનિટ, બોલાવો, એક મિનિટ, એક મિનિટ, અહીંયા ડેપ્યુટી એસપી કોણ હાજર?
મેં કહ્યું,
એક મિનિટ, એ બેનને બોલાવો, કોણ છે બોલાવો. એક મિનિટ, પેલા એમને બોલાવો, બોલાવો. એક મિનિટ, એક મિનિટ, એ પિંક કલર કોણ છે ભાઈ? મિસ્ટર કોરાટ, એમને બોલાવો, બોલાવો, બોલાવો.
બોલાવી લે, બોલાવી.
હમણે 4 વખત નામ પૂછ્યું તારે જેમનું મોં ખોલ્યું ને એમને બોલાવો, બોલાવો, બોલાવો એમને. Just go and tell her. બોલાવો એને, નથી હટીશું નહીં. બોલાવો, બોલાવો એને, બોલાવો, હાજર કરો. એવું કરો, તમારા જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂ જુગાર અડ્ડા પેલા બંધ કરાવો અને કાયમ માટે બંધ કરાવો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસડીએમ, તમને તો એફઆઈઆર નો અરેસ્ટ નો કેટલો બધો પાવર છે તમારા જ્યુરિસ્ડિક્શનમાં. તમે સર્વે સર્વા કરાવો ને. આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું. મિસ્ટર મિતેશ પટેલ એસડીએમ ચીખલી, બનાવો, બંધ કરાવો ને. એક ટીપુના વચ્ચે એવું કરીને બતાવો. તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે બુટલેગરો આગળ નાચશે, બુટલેગરોની આગળ નાચશે, તાતા થૈયા કરશે તમારો સ્ટાફ. ખબર પડી? આ કેમ, એક મિનિટ, તમે કશું બોલવાનું જ નથી, તમારે સાંભળો પેલા. આ કેમ તાલી પડી ખબર છે? આ કેમ તાલી પડી? આટલા વર્ષોનો આ ગુસ્સો નીકળી રહ્યો છે, આ એમનો ગુસ્સો નીકળી રહ્યો છે. આના માટે આવેદન પત્ર, આ અમારું મૌખિક આવેદન પત્ર છે.
તમે ક્યારના આવી ગયેલા હતા ને તો અત્યારે બધું થઈ ગયેલું હતું.
હા, પણ તમને
એટલે તમે દરવાજો બંધ કરી દીધો અંદરથી, તો અમે શું છે, અમે કૂતરા બિલાડા છે એના માટે?
અરે બહાર કાઢીને બંધ કરી દીધા સાહેબ, 10 મિનિટ એમ કરી.
નહીં, એક મિનિટ, આપણે તમારી જ્યુરિસ્ડિક્શનમાં આ
અરે એ જ તો કીધું બોલાવો તો દરવાજો બંધ કરી દીધો.
કલાક કેટલા થઈ ગયા ને આવ્યા કેટલા વાગે?
ખોટું ન થતું હોત તો ના અનંતભાઈ આવવાની જરૂર હતી, ના મારે આવવાની જરૂર હતી. મુદ્દા નંબર 1. અને ચૂપચાપ નીચે આવીને આવેદન પત્ર લઈ લીધું હોત, આ ડોઝ પડ્યો ને તમને તમારા સ્ટાફને એ ના મળ્યો હોત.
આ ખાતે બી નહીં આવું.
આજે સાંજે વિડીયો વાયરલ થશે નહીં, ના થયો હોત.
હા.
હા હા હા,
આપ જે કામ માટે આવ્યા હતા, હું 11 વાગ્યાથી બેઠો છું, આપ ત્યાં આવી શકતા હતા.
આ લોકો તમને મળવા માંગતા તમે ચહેરા.